હેલો મિત્રો, કેમ છો? આજે આપણે શેતલા બાપજીના દર્શન કરવા આવ્યા છીએ. અને પહેલાં તો આપણે સીપુ નદીનો પુલ તમને પાણી બતાવું, એ જોઈ લો. પછી અમારા વ્લોગમાં તમે જોડાયેલા રહેજો, તમને દર્શન કરાવો શેતલા બાપજીના મંદિર કેવું છે, કઈ જગ્યાએ આવેલું છે, તમને બધું બતાવું. જય માતાજી મિત્રો, હવે આપણે શેતલા બાપજીના મંદિરે આવી ગયા છીએ ખાખોડિયા ને ગેટે પણ આવી ગયા છીએ. આ કેટલા બાપજીનું મંદિર છે, કેટલું મસ્ત બધું મેદાન પણ છે બેસવાનું, એ સુવિધા બધી. સામે પણ પુલ અહીંયા નજીક જ પડે છે. હવે બધી રીતે સુવિધા છે. હવે આપણે મંદિરે દર્શન કરવા જવાનું. ખેટલા બાપજીના મંદિર પણ સામે જ છે. દર્શન કરી લઈએ પહેલાં તો, જઈએ અંદર સુવિધા. આપણે હવે શેતલા બાપજીના મંદિરે ઠેઠ આવી ગયા છીએ. હવે અંદર જઈને દર્શન કરી લઈએ. તમે પણ દર્શન કરી લો. શેતલા બાપજીનું મંદિર છે, બહુ મસ્ત કામ બહુ કોઈ બી મસ્ત થાય છે, માનતા માનો બીજી તો. આપણે હવે મંદિરે આવી ગયા છીએ. આ કેટલા બાપજીની પાવડીઓ છે. એ અંદર મંદિરમાં જઈ રહ્યા છીએ. આજુબાજુ ભાખરા જે પણ એ ભાખરામાં અંતાક્ષરી રમવાની બહુ મજા આવે. તમારે આવવું હોય તો એટલું મસ્ત છે. ઉપર એ સારું નહીં. એ શેતલા બાપજીનું મંદિર છે. એટલું વીઆઈપી છે બનાવેલું કેવી રીતે.
મંદિર તો ખુલ્લું જ છે લ્યા. દર્શન કરો તો પણ હવે ખોલવું ને બાજી ના.
મિત્રો, આપણે શીતળા બાપજીના દર્શન કરી લીધા છે. કોઈને માણસને કામ ના થતું હોય તો શીતળા બાપજીની માનતા રાખવાથી પણ કામ થાય છે અને દર્શન પણ એકવાર કરવા આવવાનું તો સારું લાગે. તો એમ કોઈ બી કામ ના થતું, અટકાતું હોય, કોઈ બીને જેમ તેમ પેલું રહેતું હોય તો આની માનતા કરવાથી, કોઈ પગે લાગવાથી, દર્શન કરવાથી અહીંયા આવો, પગે લાગો, શીતળા બાપજીની ભળાવો કે મારું કામ થઈ જાય, આ થઈ જાય, તો કામ થઈ જાય જરૂર. એકવાર જરૂર દર્શન કરવા આવજો.
પાણી લેવા માટે તો નારાયણ કાકા બે આડે અથડે બે.
તો મિત્રો, આ અમારા ચકુબા છે kAjmalsinh વાઘેલા. અને મિત્રો, હવે પિક્ચરની સ્ટાઇલથી મિત્રો આવે છે.
ના, એવું કોઈ નથી.
પણ મિત્રો, તમે જોતા રહો, બહુ સ્ટાઇલ મારી રહ્યા છે.
જો પડી ગયા તો ગયા. આ અમારી ઓબાવાડી છે.
હા.
બાવળિયાવાડી, આંબાવાડી નથી. સિટીમાં આંબાવાડી હોય, અહીંયા તો બસ બાવળિયાવાડી છે, ભાખરા છે.
પણ મિત્રો, દૂર દૂર સુધી જંગલ છે, મસ્ત મજાનું.
ફરવાની બહુ મજા આવે. હા.
અને મિત્રો, આ પહાડ છે, અહીંયા મજા કરવા પણ આવી શકો છો તમે મોજ મસ્તી કરવા માટે.
હા.